શ્રી વલ્લભાધીશ કી જય. સર્વ વૈષ્ણવને જણાવતા આનંદ થાય છે કે કેશોદ મુકામે શ્રી રોજન હવેલીમાં શ્રી ઉત્સરાયજી મહારાજ શ્રી બિરાજે છે. એમના પ્રથમ લાલ શ્રી મુરલીધરજીનો યજ્ઞોપવિત પ્રસ્તાવ આગામી 12, 13 અને 14 તારીખના મનાવવામાં જઈ રહ્યો છે. તો કેશોદની અંદર ખૂબ અત્યારે ઉત્સાહથી બધા વૈષ્ણવો તૈયારી કરી રહ્યા છે. આ ઉત્સવની અંદર કેશોદની બહાર, જુનાગઢની બહારના જિલ્લાના અને ગુજરાતની બહારથી પણ વૈષ્ણવો પધારવાના હોય તો દરેક વૈષ્ણવો આ ઉત્સવનો ખૂબ લાભ લે એવી મારી બધાને ભાવભર્યું આમંત્રણ છે. સાથે સાથે આ કાર્યક્રમની અંદર આપણે 7 તારીખથી ઠાકોરજીના વિવિધ મનોરથો હવેલી મનાવવામાં આવશે. એવી જ રીતના 7 તારીખથી પ્રસ્તાવ સ્થળે જ માંગરોળ રોડ ઉપર કરેણા બાપાની જે જગ્યા છે એની બાજુમાં જ પ્રસ્તાવ સ્થળ ઉપર સાંસ્કૃતિક કાર્યક્રમનું આયોજન કરવામાં આવશે અને 12 તારીખે ગણેશ સ્થાપનની વિધિ થશે. 13 તારીખે ખાસ સાંજે 5 વાગે શ્રી વ્રજભવન હવેલીએથી વરઘોડો નીકળશે. એની અંદર પણ વિશેષમાં વિશેષ બાળકો અને વૈષ્ણવો જોડાશે, તો એની અંદર બધા વૈષ્ણવો લાભ લેવો. સાથે સાથે 14 તારીખે સવારમાં જનોઈ પ્રસ્તાવની વિધિ હશે, એમની અંદર પણ વિશેષમાં વિશેષ બધા વૈષ્ણવ હાજરી આપે એવી પ્રસ્તાવ સમિતિની બધાને ખૂબ ખૂબ ભાવભર્યું આમંત્રણ છે. શ્રી વલ્લભાધીશ કી.
હિતેશભાઈએ ખૂબ જ વ્યવસ્થિત બધા મુદ્દાઓને આવરી લીધા, પરંતુ આપણું કામ સરળ કરવા માટે મહત્વના
ખ્યાલ છે, એટલે એમાં કાંઈ હવે મારે કહેવાની જરૂર નથી, કારણ કે આ વિષયની એક વર્ષથી આપણે તૈયારીઓ કરીએ છીએ. આપણને બધાને ખ્યાલ છે, જ્યાંથી પણ આપણે આજે વરઘોડો નીકળે છે ત્યાં પુષ્પવૃષ્ટિ છે, એના દ્વારા વૈષ્ણવો બધા વૈષ્ણવોને, બાળકોને એને વધાવી શકે છે. કોઈ વૈષ્ણવને ભાવ હોય કે ભાઈ આટલા વૈષ્ણવો નીકળશે તો ઘણો સમય પણ લાગશે, તો એની અંદર વચ્ચે અલગ અલગ, જો કે આ લોકોએ પ્રોસેસન જે સમિતિ છે એણે વ્યવસ્થા કરી છે, તો એમની સાથે
જે આગળના વક્તાઓએ તમને જાણ બધી કરી જ છે કે કોઈ કારણોથી જે
વૈષ્ણવ બધા.
પ્યારે કી આજે
પૂનમ એકમ એકમ એટલે કે 12, 13 ને 14 તારીખનો ક્રમ આપણે પ્રસ્તાવનો છે. એમાં બધા જ લોકોએ પોતાનું
આવે ગાડી અહીંથી આમ જાય.